આજે તારીખ સત્તરના રોજ ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તળાજા શહેર ભાજપ પરિવાર દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાયા હતા. જેમાં તળાજામાં આવેલ ધનેશ્વર મહાદેવ મંદિર ખાતે સત્યનારાયણ ભગવાનની કથા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા તેમજ તળાજા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબેન રાઠોડ તેમજ તળાજા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ સાથે ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. સ્ટાર્ટ.
આજે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, ત્યારે આખા દેશમાં આજથી બે તારીખ સુધી સેવા પખવાડિયાનું શરૂઆત કરવામાં આવી છે અને આજે આવા જ કાર્યક્રમ અનુસંધાને તળાજા શહેર અને ગ્રામ્યમાં અનેક કાર્યક્રમો, સેવાના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. એમાં તળાજા શહેરમાં સવારે જ વિષ્ણુ યાગ યજ્ઞ બસ સ્ટેન્ડમાં જે મઢી છે બાપા સીતારામની, ત્યાંથી શરૂઆત કરી અને દરેક આંગણવાડીમાં સુવર્ણપ્રાશના બાળકોની ટીપા, જે એમના હેલ્થની કાળજી લેવા માટે એ દરેક આંગણવાડીમાં પાવામાં આવ્યા. ત્યારબાદ મિલેટ્સનો જે કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો અને એમાં મોટી સંખ્યામાં સુપોષિત યોજના અંતર્ગત એ કાર્યક્રમ અને દરેક આંગણવાડી વર્કર બહેનોને એનું માર્ગદર્શન દેવામાં આવ્યું. એમની સાથે મોડર્ન સ્કૂલની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ. ત્યાર પછી ગાંધીજીના બાવલા પાસે જઈ અને એમની પ્રતિમાને સાફ સફાઈ કરીને એમને સૂતરની આટીથી નવાજવામાં આવ્યા. તેમજ ગામડાઓમાં પણ મોટા ભાગના ગામડાઓમાં નરેન્દ્રભાઈ મોદીના સ્વાસ્થ્ય માટે, એમના દીર્ઘાયુ માટે યજ્ઞ અને પ્રાર્થનાઓ કરવામાં આવી. એવી એવા જ અનુસંધાને કાર્યક્રમ આજે અહીંયા ધનેશ્વર ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું અને હવે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવશે. આવી જ રીતે સફાઈના કાર્યક્રમો પણ તાલુકામાં અને શહેરમાં મોટા પ્રમાણમાં કરવામાં આવ્યા છે. આવી જ રીતે લોકહિતના અને લોક જાગૃતિના કાર્યક્રમો પણ આખા સપ્તાહ દરમિયાન કરવામાં આવશે અને એના અનુસંધાને બધા જ લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તો ઠીક, પણ જન જન સુધી આ કાર્યક્રમ પહોંચ્યો છે અને ઉત્સાહભેર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.